ના ચો હેડ્યા?
મોહનમ જો મોહનમ
શું દોઢું દોઢું બોલો, હરખું ને બોલી કેતા?
હાલે ને ઓગલી ભાજીને આવ્યો હું અને વધારે બોલતો ના, હાથો નો છૂટો છું અને ભમાવ તહેવાર નહીં કરું એટલે મને વતી જા દે સુખ શાંતિ.
દોઢું બોલ્યા સિવાય કોઈ આવડતું જ નહીં બીજું.
ઓવે
હા હેડો હો ભાજી તાણી હું જોઉં. આ પેલા હાથ ભાજી ગયો, મારે બલ્યાને કહેવું પડશે. એ બલુજી
હા લે બોલો.
બંધ કરો, ચકલી બંધ કરો.
હા કો કો.
શું કહું?
હા
આ પેલા નહીં, પેલા શેકડી પાકડી.
શેકડી પાકડી ચમ શું થયું એને?
અરે હાલ રસ્તામાં હોમા મળ્યો તો હાથ આખો ભાજી ગયો હતો.
ભાજી જો ચોક મને લડાઈ કઈ નહીં આવ્યો
શીખા ચોક લડાઈ કરીને જ આયેલો. આ હોય એ હોય તો બધું લોહી આવતું હતું, ભાજી ગયો હતો.
આથે ને બાથે એમ લે શું
હા, અરે મને તો કેટલું દોઢું બોલતો હતો કે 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 હેડો હોય ને કે ભમાયો ને એવું બધું બોલતો હતો.
શું કે એમ આ ભમા કે પણ ઈયોને કોક ને બીજા ભમાયા છે એટલે આ ભાજ ન શું છે.
હા હા, તો અમે હમણાં ના છૂટા ફાલ્યા હતા કે ભાજ્યા
ઉવે ઉવે ભાજ્યા
ભાજ્યો એ રહ્યો.
એમ.
હા, હારું હેડો હું જાઉં.
હા જો સારું કર્યું પણ હમાતા લ્યા જાવ પણ એકલા નહીં જાવ. પ્રેમજીને અને પેલા કનુજીને લઈને જાવું હે જી આવું.
હા, મકાઈ તો એલા જોર બેઠી છે હો. ઓહો હો હો હો, કોઈ મકાઈ આયા, કોઈ મકાઈ આયા છે, જબર મકાઈ આયા છે. જો આ હા હા હા.
વિક્રમજી શું કરો છો?
અ આવો બલુજી, ઘણા દાડી ભૂલા પડ્યા.
મદામ? હા આ ગલા તો બધા આઈડિયા કેટલા ભેળો થતો છું તમારે.
બોલો.
હું શું કહું, આ પેલા શેખણી પાઘડીને કોક આખા શરીર લખો માર્યો છે.
હા, તેને
હવે તો મને ખબર નહીં, આ તો વાત આપણી ગોમમાં હોય તે હું એના હમાચા લ્યા જાઉં છું.
એમ તે તમે હા
તે હેડો આબુ હોય તો
હા તો તમે જોઈ તો હું તો ઘણી વાર રહીને આવ્યો હમણે.
એમ એમ કરવું છે.
હવે મોડા હો. હવ તમે તાર જો.
હારું હેડો, હારું હેડો.
સારું,
હો
મારા ઓછા કોમના તાકડા આઈને ઉભા રહી લકો લાજો એટલે ઓછા કલખણ કરતા હોય તો કલખણમાં ભરેલા છે શેકણીએ. હુએ
એવી લીલી રે વાડી ને લીલા ઓબલા, એ મોય બોલે છે મધરા મીઠા મોર રે, મોનવ્યું તમે એકવાર મલખમો મારા આવજો. એવી લીલી રે વા.
ઓહો હો, કિયા મૂડમાં તમે આટલું ગો રે રહ્યા?
હા હો, શું છે? અલ્યા નેતો તો આ થોડા આ ઝાડ ને હતું બધું નેદો મને નેતો તો.
તમે તો કલાકારની રીતે ગાવા ગાવા મળ્યા હો, પણ કોઈ સમાચાર મળ્યા?
એટલે કલાકાર તો મને થોડું આવડે એટલે વળી ગઉં છું.
ના ના, એ તો પ્રેક્ટિસ કરે જવાનું.
બોલો બોલો, ચેમ આયા?
આ શું નેતા હતા?
આ ઝાડ બધા હતા કે ત્યાં નતું, આ નેદો મને કાઢતો હતો.
ઉવે એટલે ઉવે મુએ પેલો મકાઈ સાફ કરતો હતો, પણ કોઈ સમાચાર મળ્યા તમને?
હોવે, શેના પણ સમાચાર?
પેલી શેકણી પાઘડી નહીં, એ ચોક આખો આખો લૂલો થઈ ગયો હે, ચોક પડી.
હોવે, એ શું થયું?
તે લકોલા જોયે હુએ તે હું સમાચાર લેવા જઉં.
ના હોય હમાતા લેજો.
હુએ
પણ તમે જો હું ભાઈ હાલમાં થોડું નેદમણ કરીને ભાઈ હું આવું
હા તો તમે આવો હડો તાર હું જઉં.
તો તમે જો, હું મારે નેદમણ કરીને આવું હો.
હો હુએ હા હા
સારું આવે જો તારી
એ હા.
ક્યાંકની ભાગડી કળ કરતી નહીં હોય કે એટલે ડોશી ઠાપકાઈ છે એટલે લુલી કદી છે એટલે એના નામ પાડી લખવાનું. આ તો મારા કોઈ ઓછા નહીં હોય.
આ ઝાડી તો થી ઉજી છે ને સફાઈ સફાઈ કરવી પડે છે. ડોશી જાની જી છે ને તાની મારા વખાન વખા થઈ ગયા છે. ચાણી આવશે ને બોગરા વાઢી આવશે ને.
હાલો જે એ શું કરવા લ્યા?
હાવ આ હવે સાફ સફાઈ કરું તમે દેખાતું નહીં?
અલ્યા ઓ વાત કે ઉભા થો.
શું થયું?
ત્યાં પેલી શાકની ભાગડી ને આપણે એના આઈસીયુ દાખલ કર્યો હોય.
વાહ વાહ, ના હવે શું મારો ભાઈબંધ છે યાર.
એટલે આ શરીર બધું લખવા લાગે એવું થઈ ગયું છે, આઈસીયુ દાખલ કર્યો હોય તે સમાચાર લેવા હું જઉં તમારા બોજ એના કે ભૈયા કાલ રાતથી નહોતું થાય તેના કે સમાચાર લઈને આવવા પડે.
એ હું એકલો જાય, તમારા હાથે નહીં લઈ જાવ. હું માર જઈ કહું એમ શું હોય તમને કહું.
તો તમે આવજો, હું જઉં તારી, હું જઉં તા તમે આવજો પછી તારે.
હે હું માર આવું છું ભાઈ, હું માર જઉં હો.
હા તો તમે ભૈયા હું જઉં હો, પણ સમાચાર લેવા પણ આવજો પાછા હોય હો.
હું માર ભાઈબંધ છે, હું આમાં લઈ ગયું તમને કહું છું. એ તો એ તો મારા બોય યાર. હા હા, મારા ભાઈબંધ હાથે જ આવું તો આવું છું.
હારું હેડો તાર હું જઉં.
હા આવરા હું જ્યો કોણ
જતો રહ્યો સાગડી પાઘડી વાળો જતો રહ્યો.
કઈ
આપણા જ અમારા બરાબર
ચોથી જાતો રહ્યો? હમણાં હાલ તો મને હોમે મળે.
તો જે તે કરું તું જતો રહ્યો.
કઈ
આપડે હાલ જ આ કલાક જો આઈસીયુ દાખલ કર્યો પણ એ જતા ડોશી સમાચાર લેવા ના જ જતો રહ્યો.
જતો રહ્યો.
ઓય તું પણ લોકો કપે એડો રોવા આવે તાણી.
સારું હેડો, તમે જો હું આવું. હેડો
થોડા રોજો પાછો મારો ભાઈબંધ તો આપણે હાથે જવાનું છે એડો.
હેડો ઓય બાર હું રૂમાલ લઈને
પણ બધા બધા લઈ જવા પડશે હો પાછો.
આ બધાને આપણે લઈને જો હેડો.
પણ બિચારો મરી ગયો, જતો રહ્યો બિચારો.
જો કોટે મૂર્ત હુકિયા પણ પેલી વાદળ ચમકી જવે હે અમારા રુદને આજરાણો આભર્યો એ પેલી આવી અષાઢી બીજ. હે
આવા ટાઈમે તને ગાવાનું છે?
ચમ
જતો રહ્યો.
પેલો જાતો રહ્યો.
હાવખે થઈ ગયો
હવ
ઓએ
એમ
એમ
ઓએ
કોણ જો
તારો બા પેલા શેકડી પાકડી વાળો કેટલું દુઃખ થાય છે. આ ભાઈબંધી છે, આ ભાઈબંધી છે. રો મત, રો મત.
નતરો બાલુ નતરો
આ પ્રેમ છે સાહેબ. બલુ બલુ દુઃખ તો અમારે થાય છે. બલુ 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 ના
બાલુ નતરો નતરો બાલો. ના ના બાલો
બલુ ના બલુ બલુ દુઃખ તો અમારે થાય છે, પણ તને ચમ આટલું બધું દુઃખ થાય છે?
બાલુ ના.
મને રોજ મારા હાથ રૂપિયા રોજ ભાઈ.
તને હાથ રૂપિયા ઉધી પેલો જતો રહ્યો.
પેલા જાતો રહ્યો વળી હો, સાત રૂપિયા કરી સાત રૂપિયા લઈ ગયો. આ હો પડતો આપણે હેડો.
હેડે હેડે પેલા રૂવાની હેડ. ચેટલાય ખાઈ ગયો છે વાત તું હેડ રો હવે થોડો.
હેડ રો હવે.
લ્યા હું થયું લ્યા? ઓય, હું થયું, હું થયું, હું થયું, હું થયું? આ ચમ રો? હું થયું? કોણ?
શેકડી પાકડી વાળો રૂમાલ લઈ લો. સુખનો સૂરજ ડૂબી ગયો. લેડો
ઓહો, મેરા મુન્ના ક્યા કર રહા હે? લે ખા ખા, લા પણ લે, ખવડાવું ખવડાવું, લે લે, ખા ખા ખા. અરે થોડું ખા, વગી મજબૂત થવાનું છે આપણે. ખા લે, થોડું ખા, થોડું ખા. વાહ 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 વાહ, ટેકરાય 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 ટેકરાય. અલ્યા ચોક કૂતરે રોવે હે. અલ્યા અલ્યા એ શું નાટક આદરે તમે ચમા રો? અલ્યા પણ શું થયું બોલો તો ખરે. અલ્યા કોણ લઈ ગયું પૈસા? અલ્યા શું થયું? અલ્યા શું થયું લ્યા, પણ બોલો તો ખરી,
હું કહું છું બાંધો
શું થયું લ્યા?
શેકડી પાકડી વાળો જતો રહ્યો,
અલ્યા તારી છે ને શું થયું? તો અલ્યા લખવો લાગ્યો તો દવાખાને.
જતો રહ્યો. લેડો એના ઘેર.
લો લો, હવે જવું પડશે.
હું એને ને રોજ પેલા મારા છસો રૂપિયા લઈ ગયો છે એને રોવું છું.
એ કોણ જતું રહ્યું?
એ ચૂપ.
અરે પણ હોભળો જ ખરી, શું થયું?
એટલે શેકડી પાકડી વાળો જતો રહ્યો.
પણ ઠેકડી પાઘડી આમ નામ તો હશે કે?
પેલો આપણો ભાઈબંધ મારો ભેરું દારૂડિયો.
હા હા, આ તો આખી મેટર મને સમજણ પડી જ ગઈ. એક કામ કરો, એ નહીં ખેતરમાં રાખ્યું છે, હેડો ખેતરમાં હેડો.
ચમ શેતરમાં
તો ખેતરમાં રાખ્યું હે?
ઓવે, એ ખેતરમાં લાવે.
એ મને ખબર ચમ શેતરમાં રાખ્યું છે.
હા
આ આવું પ્રોબ્લેમ બન્યો, ડોસી માર્યો હે એટલે કદાચ ગોમમાં ચાવું નાખે ને માટે.
હા,
ઓવે,
કેસ બેસ ના થાય.
હા, એટલે પેલું બારી બાર રાખ્યું.
હા,
બરોબર.
હા.
ઓવે, હેડો.
પણ રૂડા છે જોરદાર હતો.
એ તો થાય. આ આ બાજુ હેડો. ઈ ચો ગાળામાં પડ્યા હો. ઉભા રહો, હું બોલાતો કોકડા કોક કરાવે કે.
ઓ કોગળા કર્યા કર.
ઉભા રહો. હો, હું બોલાઈને આવું. મારા વળશે ખેલ આદર્યો છો એને. કેમ હવે હું કરો છો?
આ કોણ રોવે? ભોગા પાડે હે બધે.
એ હવે જઈને કોકડા કરાતા હો.
કેમ
હેરો રૂવા આયા છે હવે.
મને જીવતે રોવા આયા?
હા હો, તું તાર હા કોકડા કરાતા.
તો તમે હવે ઉભા રહો, હું કોલ કરા કરાતા હું.
એ
લો લો સોનારો, આ કોકરા કરો. લો લો કોકરા કરો. લો કોકરા કરો.
જો જો ઓના ખેલ જો, જો આ ભડકે છે હવે.
આ જીવતે જીવન મને રોવા આયા.
હા લે આ તો જી
લે આ
જો ઓના ધોઘેણા જો, આ ઓને દાંત વાળ્યો છે ઓને.
બધું હળગાવ્યું તમે લાગે હલુજી.
જો ને તું ઘાલ્યું છે તું.
અલે આ તો જીવી હી.
અરે પણ તમે બધા આયા હતા ને?
હે મને જીવતે જીવતે રોવા આયા.
અરે આ તમારે કને
હા,
કોણ આવી તો કેવા
એટલે આ બધા મારા ઘેર આયા હતા.
કેમ?
જો દાંત વાળ્યો ઓને જો
મને કહેવા તો
પછી આ બંકો આટોનો સૂતો છે ને ઓય નો પમાઈ નાખ્યો.
જો જો તારા હર વખત દાંત વાળા હારે.
ઓવે આ જીવતે જીવતે મારી આબરૂ મત કાઢો તમે ગોમમાં.
આ દાંત વાળ્યો
આ તો ગામમાં જાતા હતા, એ ખેતરમાં બોલાયો.
એ તો હારું ખેતરમાં લાયા તમે, ગોમમાં મારા દાંત વાળો.
ઓય
એટલે હું શું કહું ખબર હે?
એ રૂમાલ લ્યો રે લ્યા ખભેથી
ના ના,
આ હારું ના લાગે.
પેલો રે જો કોક ભાષે
આ એ તમને અલગથી કેવાનું. આ રૂમાલ લો
રૂમાલ લ્યો.
લ્યો લ્યો, અમાર તો છે આજે.
જે બીજા ભાલે તો હારું ના લાગે.
ઓવે
હા હા હા.
એ હું શું કહું ખબર હે?
હા
મને ઓને કીધું તું આઈસીયુ દાખલ છે, આઈસીયુ દાખલ છે.
હું કીધું તું?
હા, કેવા દો ભારો
કને કને કીધું તું?
એટલે પણ મન તો આ વિક્રમજી કેવાય કે એ લખોલા જો મને એને કીધું આ કેવાય હતા.
અલ્યા મુએ પેલા મકાઈ નો રોપ ચાલુ હતો તો કોમ કરતો હતો, આ બલુજી ઉડ્યા ઉડ્યા આયા
હોવે.
પણ મને એ ભાઈએ કીધું, આ પેલા ગાલુજીએ કીધું કે એનો હાથ ભાઈ ગયો.
હતા.
લે હાથ બાજો મરવાનું ચો છે? એમાં અલગ અલગ બધી સિસ્ટમો છે.
પણ એ તો આમાં પણ આયા ને તે મને કહેતા હતા કે આઈસીયુ દાખલ છે, ગમે ત્યારે જતો
હા, આ વાના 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 કોક કરવું પડશે.
તો ખબર હે.
રે, ગમે ત્યારે જતો રે. પછી કલાક દોઢ કલાક થયો કે તે કોઈના સમાચાર ના આવે કે બે ભણમાંથી ભણમાં આવ્યો કે ના આવ્યો. એટલે મેં કીધું આટલી વાત તો જતો રહ્યો છે.
એમ
ઓએ સમજ્યા
તો હાથ રૂપિયા
અને થોડા માર કરું.
આખી મેટર તમે સમજ્યા? આ વાતમાં થયું શું?
કોઈ સમજણ ના, કોઈ સમજણ ના પડી. તમારે તો હલાડા જ મળતા નહીં.
એ કોગલી.
આ બધી કેવી વાત છે ખબર હે?
હા હા
હોબળો, આપણે ઘેર પેલી શું કહેવાય હોય પડી હોય ને તો બહાર જાતા જાતા શીલો થઈ જાય મોટો.
હા,
એટલે આ બધું આવું આવું છે, એટલે ઘરની વાતો ઘરમાં રાખવાની અને આ હલાડા ના કરવાના.
એવું હે. અને પેલા ને ફોન કરીને પૂછવાનું ને પછી રોવા આપવાનું, આમ ડાયરેક્ટ ના રોવા આવી જવાનું.
પણ
એટલે પણ કોક હારાઓ કોક વાપરો કે બધા મોતમાં જ વાપરો છો?
મેં મારી જિંદગીમાં કોઈ દાડો કોઈનું ખરાબ નહીં કર્યું.
હા
હા, અને હારું ચો કર્યું કદી?
એમ
લાડવાની પડી નથી, લાડવા જ ખાવા હતા ને.
હે ઓને હે ને પટાઈ જ નશો પટી ગયો તો સારું લાગે.
હા, તો આપણે તો લાડવા ભળો જ કે. હા,
લે હું જાઉં, મારે ક્ષેત્રમાં કોમ છે.
લેડો તા મુયા પેલો.
હાલો તારે અમે.
લડો અમે જ તો દાંતવાળ્યા.
લાડવા તો લાડવા
બધા વાતે ચડાઈને
હળો.
જો જોઈ ભાઈ હલાડા જ કરે.
હેડી ગયા.
અને ઓમે ને એટલે જાતા ના ન કરે ને હાથ તૂટીને ભાગીને પછી આવજો તમે.
સમજણ પડી?
ઓય ઓય, આ ને ઘરની વાત ઘરમાં રાખવાની.
હું પડી? હા હા.
આ એવું થઈને ઊભું રહ્યું, પૂછ્યા વગર જોન્યા વગર ના જવાય. ને આ વિડીયો જોવો હોય તો મારી કોમેડી નંબર વન ઓફિસ ચેનલમાં આવશે.